માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આટલો વાગ્યા હી, 12 વાગવા આવ્યા હી અને હું નિશા જતો સવારે, એટલે સવારે ટાઈમ ના મળ્યો અને આટલા વઘારેલી રોટલી બનાવી હોય. તો હવે હું વઘારેલી રોટલી ખાઉં, પછી બતાવીએ તમને આગળનું. હવે અમે જમીને ઉઠી જઈએ અને આટલા વાસણ ને બધું ગવાનું હજુ બાકી છે જુઓ. અને આટલામાં મમ્મી બધું કામ કરી હોઈ જઈએ. અને હું એક વાત કહું, અમારા મમ્મા ઘેર ફેરથી જવાનું હોય, ચમ કહું એટલે માતાજીની રમેણ હોય એટલે જવાનું હોય. તો આગળનો વ્લોગ એટલે બતાવીએ. અને આટલા હજુ ટેલાય હજુ ધોવાના બાકી 4-5 જેવા હતા તે. અને હવે બીજી ફેર જવાનું એટલે આજે 5 વાગે જઈએ એટલે બતાવીએ તમને. અને વાગ્યા છે 4 અને અમે હવે મારા મમ્મા ઘેર જવાની તૈયારી કરી રહ્યા છીએ. અને આટલા લુગડો હજુ બદલવાનો અને મારા પપ્પા હોજે આવશે અને હું મારા મમ્મી બે જઈએ તારે. અને હવે 5 વાગે 4 વાગે એટલે નીકળીએ. જો આટલા અત્યારે તો 3:30 થઈ, 4-5 વાગે એટલે નીકળીએ. અને મારા પપ્પા નોકરી એટલે અત્યારે નહીં આવી. તો હવે અમે જઈએ તો દી અમારા બ્લોગમાં જોડ્યા રહેજો. હું એ તૈયાર થઈ ગયું અને મા બોલ આટલા રહેવાની એટલે મારા મમ્મી ફટાફટ ફૂલા બનાવે એના માટે.
જો હારી બતાય.
જો ગાજર. કશું નહીં.
બધા બધા ફટફટ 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 ફટફટ.
હા, વાંધો નહીં, વઘાર્યું એટલે બધા.
તો હવે આટલા જો કપાઈ ગયું બધું શાકભાજી ને આટલે પાણી નીકાળવા ચોખાનું.
હાથ ધોઈ દીધા.
ના હારું. હાય ઉલારે સોટો. મરચું, હળદર, મીઠું. હવે ચોખા નાખવાના. તો હવે મિક્સ કરી દેવાનું.
બસ મૂકી દેવા તમે.
આરે મંડપ. જો આરે રહોડું. જો આટલો છે. અરે બા, મારા મમ્મીને બધા બે છે. અને આ તું જો આ તું ગયો.
આ ના લેતી.
મારી તનવાલા લાગ્યા મારી લાલુ રાવણ મળનારી મારી ભગતની મેલડી આવો ને. અને મેલડી, મારી મેલડી ને ભૂતિયા બોકડાની સવારી, મારી ચામુંડના સિંહે સવારી. આવો, આવો, આવો. હેડ. અને મેલડી કદી ઘુમરો મારો હેડ હેડ. અને આવો. એ વાગે મારા સાહિલ વાળો ઢોલ રે, એ મોનવીઓ તમે એકવાર એ રમેલ મારી આવજો. વાગે મારા સાહિલ વાળો અને મેલડી મારી મહોણી મળે તો લાલ ઓખો વાળો ન મળે, ઓકડી મૂછો વાળો ન મળે, મરદ પાઠીને મારી મહોણી મળી હોય. હેડવા મળી દોણજે ઓ મારી આ શિકોતર કેવી છે, કોનો નોમ જબરો છે, કોની ટરી પારવી બહુ કાઠી. આન મેઠાના રાવળો.
બા નાસ્તોનું બતાય. એનાથી મોટી જોવા.
જો બાને બધા ઉઈ ગયા. તો અરે ગોટા.
મારે તો પછી શાંતિ બેસવા.
હજુ બની ગયું. અને
બારે માસ ચાલુ કરતો હોય.
તો આજના વ્લોગનો એન્ડ આપીએ. તો અમારી S.KVlogs ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરજો.